ઉમરગામ ઓવરબ્રિજને લઈ સોળસુંબા ગામના સરપંચનો વિરોધ, દહાડના સરપંચનું હજુ મૌન ધારણ. ઉમરગામ સોળસુંબા ગ્રામ પંચાયત કરસનભાઈ ભરવાડ જ્યારે પ્રોજેક્ટના પર્દાફાશ કરવા મેદાને ઉતર્યા. ઉમરગામ સોળસુંબા ગ્રામ પંચાયત કરસનભાઈ ભરવાડ જ્યારે પ્રોજેક્ટના પર્દાફાશ કરવા મેદાને ઉતર્યા છે, કારણ કે આ બ્રિજની એકદમ નજીક જ એમ કે મહેતા સ્કૂલ અને કોલેજ આવેલી છે, જેમાં 3000 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા રોજ અવરજવર કરે છે. નવા બની રહેલા ઓવરબ્રિજની શરૂઆત કલ્પતરુ સોસાયટીથી થાય છે. વેવજી ત્રણ રસ્તામાં પૂર્ણ થવાની છે. ઓવરબ્રિજના ઉતરતા ચડતા જે ટર્નિંગ પોઈન્ટ આપવામાં આવે તેનું અંતર મર્યાદા નક્કી હોય, પણ આમાં આવું કશું દેખાતું નથી. ઓવરબ્રિજ ચડતા ઉતરતા માત્ર 50 ફૂટનું અંતર પર ટર્નિંગ પોઈન્ટ આપવામાં આવ્યું, જેથી અકસ્માતો વધવાની પૂરેપૂરી સંભાવના બને છે. કારણ કે આપણે જાણીએ છીએ કે ઓવરબ્રિજના આસપાસ છાસવારે અકસ્માત થતા હોય છે, તો હવે એવામાં કેમ આવી બેદરકારી રાખવામાં આવી રહી છે? અંતર બ્રિજના ડિવાઈડરનું ઓછું હોવાથી કોઈને નિજી ફાયદો થઈ શકે તેવું દેખાઈ રહ્યું છે. લાગતા વળગતા અધિકારીઓને ઓવરબ્રિજ નિર્માણ સ્થળનું મોહાયેજું લેવું જોઈએ અને કંઈ અનુચિત કાર્ય થતું દેખાય તો તેને રોકવું જોઈએ. સાથે સાથે કામમાં રોડા નાખતા લોકોને દંડિત કરવા જોઈએ. સોળસુંબા ગામના સરપંચ કરશનભાઈ ભરવાડે જે સીધા આક્ષેપો કર્યા છે, જેમની વાતને ધ્યાનમાં લઈ ઉચિત પગલાં ભરવા લોકોની માંગણી ઉઠી છે. કારણ કે આ બ્રિજની આસપાસ બે ગ્રામીણ વિસ્તાર આવેલા છે. એક તરફ સોળસુંબા ગ્રામ પંચાયતની હદ તો બીજી તરફ દહાદ ગ્રામ પંચાયતની હદ આવેલી છે. વધુમાં વધુ માત્રામાં સોસાયટીઓ આવેલી છે. ઘણા લોકોનો ત્યાં વસવાટ છે. સોળસુંબા ગામના સરપંચ શ્રી આનો વિરોધ કરી રહ્યા છે, તો બીજી તરફ દહાદ ગ્રામ પંચાયતના હોદ્દેદાર કોઈ પણ આ બાબતની વાતને ધ્યાનમાં લેતા નથી. શું તેમનું કોઈ નિજી સ્વાર્થ હોઈ શકે અને તેમનું તપાસનો વિષય બન્યો છે.
કે જે અમારો હાલ અત્યારે બ્રિજ બને છે, એ બ્રિજની અંદર કલ્પતરુ સોસાયટી પાસે 60 ફૂટનો ડિવાઈડર બનવા નથી દેતા. આ વ્યક્તિ કોણ છે? જે પણ હોય એ સામે આવે. બીજી વાત કે મેં કલ્પતરુ સોસાયટીના દહાડના સરપંચ નરેન્દ્રભાઈ નાયકને પણ વાત કરી, તો એમણે એમ કીધું કે મને ખબર નથી અને હું આમાં છું નહીં. બીજી વાત કે કલ્પતરુ સોસાયટીના મેં પ્રેસિડેન્ટ અને સેક્રેટરી બંને સાથે વાત કરી, એ લોકોએ કીધું કે અમે આમાં જાણતા નથી. તો આ બંધ આ કોણે ખુલ્લો મુકાયો છે અને કેટલા લોકોની જાનહાનિ થશે, આનો જવાબદાર કોણ રહેશે? બ્રિજના ઉતરતા અને કરીબ તો સમજો ને કે 50 ફૂટની અંદર જ રાખેલો છે આ લોકોએ. આ બહુ મોટી જાનહાનિ થશે અને આ દરેક વખતે આ એક્સિડન્ટ થશે ભયંકર. અને હું પોતે ટીડીઓ સાહેબશ્રીને પણ જણાવવાનો છું, મામલતદાર સાહેબશ્રીને પણ, અને અમારા ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર છે, એમણે પણ આમાં ધ્યાન દેવું જોઈએ. અને માનનીય કલેક્ટર સાહેબ, એમની પાસે અમારે પૂરેપૂરી આશા છે કે સાહેબ, એકવાર આપ શ્રી અહીંયા વિઝિટ કરો ઉમરગામમાં અને આ તાત્કાલિક ધોરણે આ ડિવાઈડર બંધ કરાવો. હા હા, છે ને, ત્યાં તો એમ કે મહેતા સ્કૂલ છે, ત્યાંથી બધા આવવા જવાના લોકો પસાર કરે છે, સોળસુંબાના લોકો પણ ત્યાંથી પસાર કરે છે. અને આ તો કોઈ રોકી જ નહીં શકે. જે સંજાણ બ્રિજની હાલત છે અત્યારે, એનાથી પણ ખરાબ અત્યારે અમારા ઉમરગામના રેલવેના જે બ્રિજ છે એની હાલત એનાથી પણ કફોડી થશે. એટલા માટે હું દરેક વ્યક્તિને વિનંતી પણ કરું છું, મીડિયા થકી પણ હું બધાને જણાવું છું અને માનનીય કલેક્ટર સાહેબને પાછો એકવાર રિક્વેસ્ટ કરું છું કે આપ શ્રી અહીંયા આવો, વિઝિટ કરો અને તાત્કાલિક ધોરણે આ ડિવાઈડર બંધ કરાવો, કારણ કે સામે કોઈ આવતા નથી તો અંદરખાને આ કોણ વ્યક્તિ છે જેણે આ ડિવાઈડર ખુલ્લો મૂકવાની આટલી બધી તાકાત ધરાવે છે? આજે કમસે કમ નહીં તો બી 5.5 વર્ષથી કામ ચાલુ છે આમ.
Bureau report, S9 news, Valsad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.